દાદાજીનો જ આ પ્રસંગે ખૂબ એકદમ અજુગતો પ્રસંગ યાદ આવે, જેમાં બદ્ધ જીવ અને મુક્ત જીવ એના વિશે ખ્યાલ આવી જાય કે કોણ મુક્ત અને કોણ બંધન એમાં છે. આમ તો એ તો બધા દિવ્ય પુરુષો હતા, પણ અહીંયા સૌ કોઈ બેઠેલા વૈષ્ણવ એમને સૌ કોઈને તો ખ્યાલ હશે જ, અત્યારે કહી દઉં. શ્રી Bhagwatvidhyapeeth સોલા તેનું સ્થાન નક્કી કરવામાં આવ્યું. સ્થાન નક્કી કર્યા પછી એનું ભૂમિપૂજન કરવાનું હતું. એ ભૂમિપૂજન વખતે પૂજ્ય તત્કાલીન પુણ્ય શ્લોકો પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજ, શ્રી રંગઅવધૂત મહારાજ, શ્રી યોગીજી મહારાજ, ચિત્રકૂટ અયોધ્યામાં નિવાસ કરતા એવા શ્રી રણછોડદાસજી મહારાજ, મુક્તાનંદ બાબા આદિ સૌ કોઈ એ વખતે તત્કાલીન જે પુણ્ય શ્લોકો હતા તે સૌ કોઈને આમંત્રણ આપવામાં આવેલું હતું. અને આ બધાએ પોતાનો સંપૂર્ણ સહયોગ, સંપૂર્ણ પ્રેમ દાદાજી પ્રત્યે દર્શાવી દીધો હતો આ વિદ્યાપીઠના શુભ કાર્ય માટે. અને રંગઅવધૂત મહારાજ શ્રી જે કલયુગના છઠ્ઠા દત્તાત્રેય ભગવાનના અવતાર માનવામાં આવે છે, તેમણે પણ પૂર્વે દાદાજીને સંકેત કર્યો હતો કે આપ સોલા એ સ્થાન એરિયામાં આપ વિદ્યાપીઠનું નિર્માણ કરજો, આપનું સ્વપ્ન ત્યાં સાકાર થશે. તે વખતે ભૂમિપૂજનનો દિવસ નક્કી થયો, બધું તૈયાર થઈ ગયું, નક્કી થઈ ગયું. ત્યારે હવે આમંત્રણ પત્ર બધાને લખ્યા. રંગઅવધૂત મહારાજ શ્રી, એમને પણ એમનું ઉપનામ પણ બાપજી હતું, ડોંગરે મહારાજ શ્રીની જેમ એમને પણ લોકો પ્રેમથી બાપજી કહેતા. એમને પત્ર લખવામાં આવ્યો. દાદાજી એમને પત્ર લખ્યો કે આપે ભૂમિપૂજનમાં પધારવાનું છે. હવે રંગઅવધૂત મહારાજ શ્રી એમણે પ્રત્યુત્તર આપ્યો કે શાસ્ત્રીજી, હું સ્વયં અવધૂત છું અને મારી માતા એટલે કે રૂકમાંબામાં તે એમની અંતિમ અવસ્થા પામી ચૂક્યા છે, નિકટ છે, એમનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી, એટલે હું નહીં આવી શકું.
પછી દાદાજીએ ફરી પ્રત્યુત્તર આપતા પત્ર લખ્યો કે રંગઅવધૂત મહારાજ શ્રી, આપ હવે બંધન, આ તો એમની લીલા માત્ર કેવી છે સમજાઈ જાય એટલા માટે બંધન અને મુક્તિ એ સમજાવવા કહું છું. દાદાજીએ પછી ફરી એક પ્રત્યુત્તર લખ્યો, રંગઅવધૂત મહારાજ શ્રી, આપ અવધૂત થઈને પણ બંધનમાં છો અને હું ગૃહસ્થી થઈને પણ મુક્ત છું. આપ અવધૂત થઈને પણ બંધનમાં છો અને હું ગૃહસ્થી થઈને પણ મુક્ત છું. આવું તો ન ચાલે બાપજી, આપે તો આવવાનું જ હોય. તો બાપજી ખૂબ પ્રસન્ન થાય છે. તો બાપજી ફરી એકવાર પ્રત્યુત્તર લખે છે અને કહે છે કે શાસ્ત્રીજી, એક વસ્તુ થઈ શકશે કે અવધૂત એટલે કે મારી સવાર, મારા મંગળા તે પ્રાતઃકાલમાં 3 વાગે થાય. 3 વાગે જો હું નારેશ્વર, એમનું નિવાસસ્થાન નારેશ્વર, એમની તપોભૂમિ, હું નારેશ્વરની બહાર જો 3 વાગે પગ મૂકી દઉં અને તે વખતે જો મારી માં એટલે કે રૂકમાંબા માને કંઈ થયું અને એ વખતે જો મેં પગ બહાર મૂકી દીધો હશે તો પહેલા હું વિદ્યાપીઠનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત વિધિ પતાવીશ અને પછી આવીને મારી માતાની સેવા કરીશ. પરંતુ 3 વાગ્યા પહેલા મારી માતાને કંઈક થયું, રૂકમાંબામાં દેવીને કંઈક થયું તો હું નહીં આવી શકું. ફરી પાછું આગળ પ્રત્યુત્તરમાં લખે છે કે શાસ્ત્રીજી, આપ ચિંતા ના કરો, એ તો સ્વયં અનસૂયા દેવી દત્તાત્રેયની માતા છે, એ તો જગતજનની પરાંબા છે. દેવી પણ દેવીના પણ દેવી છે, કાલના પણ કાલ છે. એ તો પોતાના શક્તિ સામર્થ્યથી સમયને પણ રોકી રહેશે અને આપણો જે દિવ્ય મનોરથ છે ઠાકોરજીનો એ સુંદર રીતના પૂર્ણ પણ કરાવી દેશે. તો આ વચન છે, આ તો એમની લીલા માત્ર છે. તો પછી બાપજી આવે છે અને પછી સુંદર વિદ્યાપીઠનું ભૂમિપૂજન થાય છે અને ત્યારબાદ શ્રી રસરાજ પ્રભુ થોડા જ વર્ષોમાં જે શ્લોકોનું કાર્ય હોય છે દિવાલો પર તે પૂર્ણ થાય છે અને પછી ઠાકોરજી ત્યાં રસરાજ પ્રભુ બિરાજમાન થઈ જાય છે.